Hello friends, welcome to my channel. આજે આપણે Gujarati Nibandh 20 લાઈન વર્ષાઋતુ વિશે શીખીશું. તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. વર્ષાઋતુ. વર્ષની મુખ્ય ત્રણ ઋતુઓ છે: શિયાળો, ઉનાળો અને ચોમાસું. ચોમાસામાં વરસાદ આવે છે, તેથી તેને વર્ષાઋતુ કહે છે. ઉનાળાની આકરી ગરમી પછી વર્ષાઋતુ આવે છે. વર્ષાઋતુમાં આકાશમાં કાળા કાળા વાદળો છવાઈ જાય છે. વાદળોના ગડગડાટ, વીજળીના ચમકારા અને પવનના સુસવાટા સાથે મુશળધાર વરસાદ તૂટી પડે છે. વરસાદનું આગમન થતાં જ ચારે બાજુ ભીની માટીની સુગંધ આવે છે. વર્ષાઋતુમાં વૃક્ષો લીલાછમ બનીને ખીલી ઉઠે છે. ધરતી પર પણ લીલું ઘાસ ઉગી નીકળે છે. વરસાદમાં ચારે બાજુ ઉગેલા લીલાછમ ઘાસથી ધરતી માતાએ લીલી સાડી પહેરી હોય એવું લાગે છે. વરસાદમાં ઘણીવાર આકાશમાં સપ્તરંગી મેઘધનુષ દેખાય છે. વરસાદના આગમનથી મોર કળા કરીને નાચે છે. વરસાદમાં બાળકો પાણીમાં છબછબિયા કરવા માટે ઘરની બહાર દોડી જાય છે. બાળકોને વરસાદમાં નાહવાની ખૂબ જ મજા આવે છે. લોકો વરસાદમાં છત્રી અને રેનકોટનો ઉપયોગ કરે છે. લોકો વરસાદમાં ગરમ ગરમ ભજીયા અને દાળવડા ખાઈને વરસાદની મજા લે છે.
ખેડૂતો વર્ષા ઋતુની આતુરતાથી રાહ જુએ છે, કારણ કે વરસાદથી જ ખેતરોમાં સારો પાક થાય છે. વરસાદ આવવાથી ખેતરોમાં લીલોછમ પાક લહેરાવા લાગે છે. વર્ષા ઋતુમાં નદી, તળાવો, કૂવા, સરોવર, જળાશયો વગેરે નવા પાણીથી છલકાઈ જાય છે. રક્ષાબંધન, જન્માષ્ટમી, પર્યુષણ, ગણેશ ચતુર્થી અને નવરાત્રિ જેવા તહેવારો પણ વર્ષા ઋતુમાં જ આવે છે. વર્ષા ઋતુને અન્નપૂર્ણા પણ કહે છે અને કવિઓએ વર્ષા ઋતુને ઋતુઓની રાણી પણ કહી છે. Thank you for watching. Please like, share and subscribe the channel and press the bell icon.